સર્વ સમાજના તમામ વડીલો, આગેવાનો, મારા યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને નાના બાળકો, સૌને નવઘણજી ઠાકોરના ઝાઝા રામ રામ. સૌ પ્રથમ તો સમસ્ત જામઠા ગામને, સર્વ સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એક સમાજની દીકરી દેશના રક્ષણ માટે બીએસએફમાં સિલેક્શન થવાથી સમગ્ર ગામે હરખ અને ઉલ્લાસ સાથે તેનું સ્વાગત કર્યું અને ઓના ઉપરથી અન્ય દીકરીઓને પણ પ્રેરણા મળે, શિક્ષણનો વ્યાપ વધે એવા પ્રયત્ન કરેલ છે. એટલે સર્વ ગ્રામજનોનું ખૂબ ખૂબ અભિનંદન ફરીવાર આપું છું. શિક્ષણ મેળવવાથી સમાજનો વિકાસ થાય અને સમાજનો વિકાસ કરવો હોય તો પ્રથમ પાયો શિક્ષણ છે. જ્યારે આ દીકરીએ શિક્ષણ મેળવવું, તમામ વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો, સૌને હું વિનંતી કરું છું કે તમારા બાળકને ફરજિયાત શિક્ષણ આપજો, વ્યસન મુક્ત જીવન જીવજો અને સારા સંસ્કાર આપજો તેવી અપીલ કરું છું. આયોજક મિત્રોએ મારું સન્માન કર્યું, બે શબ્દો કહેવાની તક આપી તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. સૌને જય સદા.
आज दिल पे हाथ रख के ये कसम ले हम सभी, ना झुकेगा देश अपना, ना झुकेंगे हम कभी। जिंदगी का क्या किया जो सर उठा के मर न पाया, हो गया वो खून पानी जो वतन पे ना बहाया। चल लहू से लिख दे खाक पे।
यदि भारत माता के चरणों में लहू बहाकर ही आगे जाना है तो मैं इस पद को ग्रहण करने के लिए पूर्ण रूप से तैयार हूं।
ऐ भारत माँ तेरी माटी तेरा देश पहले, दुनिया के सारे सुख पीछे हैं मेरा देश पहले। है तिरंगा शान अपनी, देंगे इस पे जान अपनी।
मेरा कर्मा तू, मेरा धर्मा तू, तेरा सब कुछ मैं, मेरा सब कुछ तू।
हर करम अपना करेंगे, हर करम अपना करेंगे, ऐ वतन तेरे लिए दे दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए दे दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए।
हर करम अपना करेंगे ऐ वतन तेरे।
આ વિસ્તારનું હંમેશા નેતૃત્વ પૂરું પાડ્યું છે. તમારી વચ્ચે હર હંમેશા રહેતા અને તમારા લોકોના નાના મોટા કામ કરતા એવા વિસ્તારના ધારાસભ્ય સન્માન્ય કિરીટભાઈ, જેમના થકી આપ મળ્યા છો, જે દીકરી થકી મળ્યા છો, એવા બીએસએફ માં ટ્રેનિંગ લઈને આજે જામઠા ગામમાં પધારી છે બેન શ્રી દીકરી. આપણા વિસ્તારમાં નાના મોટા નાની અનામી સંતો ભક્તો નવગણજીભાઈ અને સૌ મંચસ્વ આગેવાનોના બધાના નામ લેવા જો પણ સમય વધારે હોવાના કારણે સૌ મંચસ્વ આગેવાનો અને જામઠા ગામના આજુબાજુના વિસ્તારમાંથી પધારેલા સૌ મહેમાનોને નમન કરું છું ને વંદન કરું છું. કામગીરી સંભાળી હોય તો આ દીકરીએ સંભાળી છે. આ દીકરીને આપણે બે હાથ જોડી અને બે હાથથી તાળીઓ વગાડીને એનું સન્માન કરીએ. ઠાકોર સમાજની અનેક બહેનો આજે જામઠા ગામની ભેગી થઈ છે, એમને વિનંતી કરું છું, તમે પણ એક દીકરી કિંજલ જેવી બનાવો. તમે પણ એક દીકરી કિંજલ જેવી ભણાવી કોઈ શિક્ષક બને, કોઈ તલાટી બને, કોઈ ટીડીઓ બને, કોઈ મામલતદાર બને અને એના જિલ્લા રેપી આજે સમાજમાં એક નવો ફરી આજે મારી દીકરીને કિંજલને પાઘડી બંધાઈ છે એમ તમારામાંથી ફરી દીકરીને પાઘડી બંધાઈ અને ઠાકોર સમાજને અઢારે આલમ એનું સન્માન કરે, એ જ તરફ આગળ પગલું ભરે એવી આપ સૌને ચેતના અને વિનંતી પણ કરું છું. આજે આ ગામમાંથી, આજે બીજા ગામમાંથી, હમણાં ટૂંક સમય પહેલા નાયતામાંથી બીએસએફ ની છોકરી, એ પણ કિંજલ નામની છોકરી બીએસએફ માં ટ્રેનિંગ લઈને આવી છે. હમણાં હું થોડી વાર પહેલા કિંજલને પૂછતો હતો કે બેટા
ગુજરાતીમાં એક કહેવત છે કે મન હોય તો મારવે જવાય. કોઈ પણ દીકરો હોય કે દીકરી હોય, એવી એ ગમે તે ગરીબ પરિસ્થિતિની અંદર પેદા થઈ હોય, ગરીબ પરિસ્થિતિની અંદર રહેતી હોય, પણ એ મનથી નક્કી કરે કે મારે આ કામ કરવું છે, મારે બીએસએફ ની અંદર જવું છે, મારે અધિકારી બનવું છે, અને એ પ્રમાણે એને સાચું માર્ગદર્શન મળે, સારી મહેનત કરે તો એ જે નક્કી કર્યું હોય એ કામ કરી શકે છે. અને એ કિંજલે સાબિત કરી બતાવ્યું.
સમગ્ર ગુજરાતની અંદર ઠાકોર સમાજ એ બહુ બોરી સમાજ, બોરી સંખ્યાની અંદર, મોટી સંખ્યાની અંદર છે. નવઘણજી કાયમ કહેતા હોય છે કે આટલો મોટો સમાજ હોય અને સરકારી નોકરીઓની અંદર એ મિલિટરી હોય, પોલીસ હોય કે સરકારી નોકરીઓ હોય, એની અંદર માત્ર બે થી ત્રણ ટકા ઠાકોર સમાજના દીકરા દીકરીઓ હશે. પણ આજે જે કાર્યક્રમ રાખ્યો ગામ લોકોએ, ગામ લોકોને અભિનંદન આપીશ કે આવા કાર્યક્રમથી બીજા જે નાના ગામના બાળકો હોય, સમાજના બાળકો હોય, એમને પ્રોત્સાહન મળે અને એ ભવિષ્યની અંદર મહેનત કરી અને સરકારી નોકરીઓની અંદર એકવાર પરિવારના એક દીકરા કે દીકરીને સરકારી નોકરી મળે તો એના આખા પરિવારને એ મદદરૂપ થતો હોય છે અને ભવિષ્યની અંદર આખો ગામ કે પરિવારને એ આગળ લાવતો હોય.
કુટુંબના સભ્યો કુટુંબે કુટુંબે એક જણ મિત્રો અહીંયા આવી અને કિંજલબેનનું સન્માન કરે, કોઈ નીચે ના રહે.
हर करम अपना करेंगे ऐ वतन तेरे लिए।
दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए।
तू मेरा कर्मा, तू मेरा धर्मा, तू मेरा अभिमान है।
वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। ऐ वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए।
हिंदू मुस्लिम सिख।